હું છું અન્વી. નોન સ્ટોપ નેશન ન્યૂઝ જોઈએ તે પહેલા દેશ વિદેશના મુખ્ય સમાચાર સંક્ષિપ્તમાં જોઈએ AI Anchor આસ્થા સાથે.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. પંજાબમાં પરાળી સળગાવવાની ઘટનાઓ અટકવાનું નામ નથી લઈ રહી. બુધવારે એક જ દિવસમાં પંદર નવા કેસ નોંધાયા હતા. પરાળી સળગાવવાની ઘટનાઓમાં અમૃતસર નંબર વન છે. અત્યાર સુધીમાં પરાળી સળગાવવાના કેસો એકસો પંચાવન સુધી પહોંચી ગયા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જમ્મુ કાશ્મીરના પ્રવાસ દરમિયાન નેશનલ કોન્ફરન્સ અને રાહુલ ગાંધી પર આકરા પ્રહાર કર્યા. તેમણે ચૂંટણી બાદ જમ્મુ કાશ્મીરને રાજ્યનો દરજ્જો અપાવવાની વાત કહી. ત્રણસો સિત્તેર કલમ વિશે વાત કરતા તેમણે કહ્યું, હું રાહુલ ગાંધીને કહેવા માંગુ છું કે તમારી ત્રણ પેઢીઓમાં એવી તાકાત નથી કે ત્રણસો સિત્તેરની કલમ પરત લાવી શકે. શિવસેના યુબીટીના નેતા સંજય રાઉતને માનહાનિના કેસમાં દોષિત ઠેરવવામાં આવ્યા. ડોક્ટર મેઘા કિરીટ સોમૈયા દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદ પર મુંબઈની મેટ્રોપોલિટન કોર્ટે આ આદેશ આપ્યો હતો. તેમને પંદર દિવસની કેદ અને પચીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો. પૂર્વ ટ્રેની આઈએએસ ઓફિસર પૂજા ખેડકરને દિલ્હી હાઈકોર્ટ તરફથી રાહત મળી. કોર્ટે પૂજાની ધરપકડથી વચગાળાની સુરક્ષાની મુદત ચાર ઓક્ટોબર સુધી લંબાવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પિસ્તાલીસમાં ચેસ ઓલિમ્પિયાડના ભારતીય વિજેતાઓને મળ્યા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવ્યો હતો. વિજેતાઓને મળીને વડાપ્રધાન મોદી અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ઐતિહાસિક જીતની પ્રશંસા કરી. કોંગ્રેસ નેતા અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીની બ્રિટિશ નાગરિકતા અંગે અલાહાબાદ હાઈકોર્ટની લખનૌ બેન્ચમાં પીઆઈએલની સુનાવણી થઈ. અરજીમાં કહેવામાં આવ્યું હતું કે રાહુલ ગાંધીની નાગરિકતા મામલે સીબીઆઈ તપાસ થવી જોઈએ. તિરુપતિ મંદિરના પ્રસાદ વિવાદની અસર પ્રયાગરાજમાં જોવા મળી રહી છે. અહીં ઘણા મંદિરોમાં મીઠાઈ ચડાવવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. પ્રયાગરાજના ઘણા મંદિરોમાં ફળ, ફૂલ, ચણા, ગોળ સહિતની વસ્તુઓ પ્રસાદ તરીકે ચડાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ઇઝરાયેલે લેબનાન અને હિઝબુલ્લા પર વિનાશ વેર્યો છે. હિઝબુલ્લાની હાલત અત્યારે ગાઝામાં હમાસ જેવી છે. માત્ર ચાર દિવસના ઓપરેશનમાં ઇઝરાયેલે હિઝબુલ્લાના નેવું ટકા નેતૃત્વને નષ્ટ કર્યું છે, તો સાથે જ અડધી લશ્કરી તાકાતનો નાશ કરવામાં આવ્યો છે. રશિયા યુક્રેનનું યુદ્ધ છેડાયું છે ત્યારથી પશ્ચિમી દેશોનું ટેન્શન વધ્યું છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને પશ્ચિમી દેશોને પરમાણુ હુમલાની ચેતવણી આપી હતી. પુતિને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે રશિયામાં યુક્રેનની મિસાઇલોથી નુકસાન પહોંચશે તો રશિયા પરમાણુ હથિયારનો ઉપયોગ કરતા પીછેહટ નહીં કરે. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે નવ વાગે AI Anchor આસ્થા સાથે.